સુરત મહાનગરપાલિકાના લાંચિયા અધિકારી ફરી એસીબીના હાથે ઝડપાયા છે. શાકભાજીના વેપારી પાસેથી રાંદેર ઝોનના ફૂડ સેફ્ટી ઓફિસરે લાંચ માંગી હતી અને નાનપુરા પાલિકાની ઓફિસમાં લાંચ લેનાર ફૂડ સેફ્ટી ઓફિસર અને ક્લાર્કની ધરપકડ કરાઈ છે. શાકભાજી વેપારીને ફૂડ લાયસન્સ આપવા 45,000 લેનાર 1,05,000નો પગારદાર પાલિકાના ફૂડ સેફ્ટી ઓફિસર હેમંત ગોહિલ અને વહીવટી ક્લાર્ક ગુલામ યાસીન શેખને એસીબીએ ઝડપી પાડ્યા હતા. પાલિકાની નાનપુરા ઓફિસમાં જ બંને આ લાંચની રકમ સ્વીકારી હતી. હાલ તો એસીબીએ લાંચિયાઓને ઝડપી પાડતા અન્ય લાંચિયા બાબુઓમાં ફફડાટ વ્યાપી ગયો છે.
ગત રોજ એક ફરિયાદીની ફરિયાદ મળેલ કે શાકભાજીનું વેચાણ કરવા માટેનું લાયસન્સની જરૂરિયાત હોય, તેઓએ એક ઓનલાઈન અરજી કરેલી, જે અરજીના કામે લાયસન્સ મેળવવા જે અરજી કરેલ એમાં લાયસન્સ આપવા માટે SMC Rander zone food safety officer Hemen Gohil તથા વહીવટી ક્લાર્ક તરીકે ફરજ બજાવતા ગુલામ શેખ નાઓએ લાયસન્સ આપવાના અવેજ પેટે 45,000 રૂપિયાની લાંચની માગણી કરેલી, જે લાંચ લેતામાં હેમેન તથા ગુલામ શેખ પકડાઈ ગયેલ હોય, તેઓ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરી અને ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને આગળ તપાસ ચાલુ.